આગામી સોમવારના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદ આવી રહ્યા છે. વડાપ્રધાનની આગમનની તૈયારીને લઈને આજે આપણે દાહોદ લાઈવની ટીમ કલેક્ટરશ્રીનો સંપર્ક કર્યો છે. સર, વડાપ્રધાન મોદી ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત ગુજરાત આવી રહ્યા છે, દાહોદ આવી રહ્યા છે. લગભગ બે વર્ષ પછી દાહોદની મુલાકાતે છે. તંત્રની કેવા પ્રકારની તૈયારીઓ છે?
તંત્ર દ્વારા બધી જ તૈયારીઓ કરવામાં આવેલ છે. અહીંયા જેટલા પણ અધિકારી કર્મચારીઓ છે એમને આ ડ્યુટી સોંપવામાં આવેલી છે. આ એકદમ જો મંડપ ઇરેક્શનનું કામ છે લગભગ સેવન્ટી પર્સન્ટ સુધી પહોંચી ગયું છે અને લગભગ ચોવીસની તારીખના સાંજ સુધી આ વ્યવસ્થાઓ પણ પૂર્ણ કરી લેવામાં આવશે. કાયદા વ્યવસ્થાની દૃષ્ટિએ પણ પોલીસ વિભાગ દ્વારા પૂરતી તૈયારીઓ કરવામાં આવેલ છે. અમારું લોકલ પોલીસ તંત્ર સાથે સાથે જ બહારથી પણ સિનિયર અધિકારીઓ અને પોલીસ સ્ટાફ અહીંયા આવશે, જેના થકી સુરક્ષાની પણ પૂરતી તૈયારીઓ કરવામાં આવેલ છે. આ પ્રોગ્રામમાં લગભગ એક લાખથી વધારે લોકો પાર્ટિસિપેટ થવા માટે જવાના છે, તો એના માટે પૂરતી બેઠક વ્યવસ્થા થઈ જાય, એમને પીવાની વ્યવસ્થા થઈ જાય, આ પાણી પીવાની વ્યવસ્થા થઈ જાય, આ એની સાથે સાથે જ ટોયલેટની વ્યવસ્થા થઈ જાય, અવર જવર માટે કોઈ તકલીફ ન પડે એના માટે ગ્રામ્ય કક્ષા સુધીનું માઇક્રો પ્લાનિંગ કરી લેવામાં આવેલ છે. અને અહીંયાના જો અધિકારીઓ, પદાધિકારીઓ જે છે બધા જ સંકલનમાં રહીને આ કામગીરી કરી રહ્યા છે.
સર, સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર પણ છે અને આગામી છવ્વીસમી સુધી વરસાદની આગાહી પણ છે, તો આવી પરિસ્થિતિ સર્જાય તો તંત્રની શું તૈયારી છે?
એમાં આરએનબીને સૂચનાઓ આપી દેવામાં આવેલ છે કે જો પણ સ્ટ્રક્ચર બનાવવામાં આવે એ ફૂલપ્રૂફ હોવું જોઈએ. એનું કારણ એ છે કે અત્યારે તો કન્સ્ટ્રક્શન ચાલુ જ છે, એનું ઇરેક્શનનું કામ ચાલુ છે, તો કાલે પણ અહીંયા વાવાઝોડું આવ્યું હતું, તો એ અમારી એક ટ્રાયલ જેવી થઈ ગઈ છે, તો ભવિષ્યમાં કોઈ તકલીફ ના પડે એના માટે પૂરતી તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે.
સર, વડાપ્રધાનનો પ્રોટોકોલ છે, એસપીજીની સુરક્ષા છે, પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે શું તૈયારીઓ છે?
પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે પણ જો લોકલ વાહનોથી પણ લોકો આવી શકે છે અને બસોની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
એટલે કઈ કઈ જગ્યાએ અને પબ્લિક ઇઝીલી આવી શકે? કારણ કે બધાના મનમાં એક એક વિચાર છે કે એસપીજીની બહુ સુરક્ષા હશે, કેવી રીતે જઈશું, ક્યાં પાર્ક કરીશું, આ બધી થઈ પ્રશ્નો છે.
એમાં પાર્કિંગની પૂરતી વ્યવસ્થા કરી દેવામાં આવેલ છે. આપના જો ખરોડ ગામ છે એના સર્વે નંબરોમાં એ થવા માટે જઈ રહ્યો છે, તો ત્યાં મોટું ઓપન સ્પેસ છે, તો દરેક તાલુકાઓમાંથી જે બસો આવશે, જો ફોર વ્હીલર્સ આવશે કે ઇવન ટુ વ્હીલર્સ પણ આવશે, તો એની એ અલગ અલગ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે. દરેક તાલુકા જો છે એમને કલર કોડિંગ કરી દેવામાં આવેલ છે. દરેક બસમાં જો કર્મચારી હશે, રૂટ સુપરવાઇઝર હશે, એમના સાથે વારંવાર મતલબ એમને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. કાર્યક્રમના બે દિવસ પહેલાં જ આ લોકોને અમે અહીંયા બોલાવવાના છીએ અને એમને પણ આ બતાવી દેવાના છે કે એમની બેઠક વ્યવસ્થા કઈ કમ્પાર્ટમેન્ટમાં કરી દેવામાં આવેલ છે, એમની બસ કઈ પાર્કિંગમાં ઊભી રહેશે, એમના તાલુકાનું કલર કોડ કઈ પ્રકારનો છે, એ બધી વ્યવસ્થાઓ કરી દેવામાં આવેલ છે.
સર, વડાપ્રધાન ના પ્રવાસને લઈને કોઈ જાહેરનામા બહાર પડ્યા હોય એવું?
જાહેરનામા ઇન the sense, જ્યારે જે દિવસે પ્રોગ્રામ હોય તે દિવસે મોટા ભાગની બસો જો છે એના માટે રૂટ ક્લિયર કરવા માટે થોડા ઘણા રસ્તાઓ જો છે એ એ એનું ડાયવર્ઝન આપવામાં આવતું હોય છે. આવા પ્રકારના જાહેરનામા હોય, બાકી બીજું તો કોઈ.
સર, અંતિમ સવાલ, પબ્લિકને શું મેસેજ આપશો?
હું સામાન્ય જનતાને અપીલ કરું છું કે આપના દેશના માનનીય વડાપ્રધાનશ્રી આવે છે અને વડાપ્રધાનશ્રીને જોવા માટે, નજીકથી જોવા માટે, સાંભળવા માટે મોટી સંખ્યામાં લોકો આવે. આ પણ માનનીય વડાપ્રધાનશ્રીને ટીવી ઉપર જોતા હોય, છાપામાં જોતા હોય, હવે આપની પાસે તક છે કે આપના જિલ્લામાં આવી રહ્યા છે તો સાહેબને સાંભળવા માટે આવે અને આપના જિલ્લામાં અને આપના રાજ્યમાં લગભગ જુદા જુદા પ્રકારના ચોવીસ હજારથી હજાર કરોડથી વધારેના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા માટે જઈ રહ્યું છે, તો આટલા શુભ આ શુભ પ્રસંગના સાક્ષી બનવા માટે બધા લોકો આવે તેવી વિનંતી છે.
તો વડાપ્રધાનના પ્રવાસને લઈને તંત્ર પૂરી તૈયારીઓમાં વ્યસ્ત છે. લગભગ સ્માર્ટ સિટી અને રેલવેના અલગ અલગ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજાવાના છે. પબ્લિક માટે પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. ધન્યવાદ.